વિધાનસભાના મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાની પ્રેરક ઉપસ્થિતિ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા amreli સ્થિત સરદાર પટેલ રમત સંકુલ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં નેશનલ સ્પોર્ટ્સ ડે ની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. amreliની વિવિધ શાળાઓ અને ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના રમતવીરોએ પચાસ મીટર દોડ, રસ્સાખેંચ, ત્રિપગી, લીંબુ ચમચી, જુડો, એથ્લેટિક્સ સહિતની રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. Khel Mahakumbh dot Gujarat dot government dot in website પર તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસથી તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રજીસ્ટ્રેશન કરી શકશે. ઉપરાંત વધુ વિગતો માટે toll free number one eight zero zero two seven four six one five one પર કોલ કરીને માહિતી પ્રાપ્ત કરી શકે છે.
ખૂબ જરૂરી છે. ફિટ ઇન્ડિયા, હિટ ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ અનુસંધાને બધા જ વિદ્યાર્થીઓ આમાં વધારે વધારે જોડાવવું જોઈએ.
અને આપણે જોરદાર તાલી સાથે આજના આ કાર્યક્રમને ખુલ્લા
ભરતભાઈને આવકારતા અમે ખૂબ હર્ષની લાગણી.
સિસ્ટમનો પાવર છે જે એ કનેક્ટ થઈ જાય અને એમાં આવી સરસ
એ પેલા પ્રેક્ટિસ મેચની અંદર જર્મનોની સામે હું પ્રતિજ્ઞા લઉં છું કે ઓલિમ્પ મંડળની પણ તેઓ જવાબદારી એક પ્રમુખ ટીમની અંદર જોડાયેલા છે. ધન્યવાદ.
આજથી સાંસદ ખેલ મહાઉત્સવ શરૂ થાય છે આજથી. એનો મૂળ ઉદ્દેશ આપણે આગળ હું તમને કહું.
વધુમાં વધુ યુવાનો આ સ્પોર્ટમાં જોડાય એ આપણા માટે ખૂબ જરૂરી છે. ફિટ ઇન્ડિયા, હિટ ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એ અનુસંધાને બધા જ વિદ્યાર્થીઓ આમાં વધારે વધારે જોડાવવું જોઈએ.
અને આપણે જોરદાર તાલી સાથે આજના આ કાર્યક્રમને ખુલ્લા.